આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગની વિવિધ યોજનાઓ જન જન સુધી પહોંચે તે માટે ડાંગ જિલ્લા પંચાયતની આરોગ્ય શાખા દ્વારા જિલ્લા અને તાલુકા પંચાયતના પંચાયતી રાજ સંસ્થાના પ્રતિનિધિઓ માટે સરકારી યોજનાઓની જાણકારી આપવા તેમજ લાભાર્થીઓને યોજનાઓના લાભ લેવા પ્રોત્સાહિત કરવા આહવાના સર્કિટ હાઉસ ખાતે આરોગ્ય વિભાગની યોજનાકીય જાણકારી અંગેના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. પરિવારમાં બીમારીઓ તેમજ અકસ્માત જેવી નાની મોટી ઘટનાઓ બને છે ત્યારે આરોગ્ય વિભાગની યોજનાઓ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે, જેથી આરોગ્યની યોજનાઓ લોકો સુધી પહોંચવી ખૂબ જ જરૂરી છે. ડાંગ જિલ્લાના અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર હિમાંશુ ગામિત દ્વારા તમામ જન પ્રતિનિધિઓને આરોગ્ય શાખા હસ્તકની સરકારી યોજનાઓ વિશે જાણકારી આપી જન જન સુધી યોજનાઓના પ્રચાર તેમજ લાભાર્થીઓને યોજનાકીય માહિતી આપીને લાભાર્થીઓને સાચી દિશામાં માર્ગદર્શન પૂરું પાડવા અનુરોધ કરાયો હતો. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.